જે પટેલના યુવાનો સેકન્ડ કેડરના સિનિયરોનું મહત્ત્વ સચવાય અને એમની પણ આગેવાની દીપે એ આશયથી પોતાના ચર્ચા વિચારણા અને અમે હમણાં મીટિંગ કરીશું બધા ઠરાવોને અને જે વડીલોની સમગ્ર ગુજરાતના આગેવાનોની લાગણીને ઠીક દિલ્હી સુધી વાંચાવવાનો આ એક કાર્યક્રમ રાખી ખાસ તો મુદ્દા ઉપર ચર્ચા જોવા મળે ખાસ તો એક જ આવનારી ચૂંટણીઓના પડકારો પ્રજાના પ્રશ્નો અને કોંગ્રેસ પાર્ટીની અંદર પટેલોને ક્યાંક અન્યાય થતો હોય કે એને ક્યાંય એના ડેવલપમેન્ટમાં ક્યાંય તકલીફ થતી હોય તો આખો સમાજ એની સાથે રહી અને એ પાટીદારને વધુ મજબૂત કરવા સુજા અગિયાર દેગવને આપણે આ મનો મંદિર નું સ્થાપન કર્યું છે તે દાનાનો ગણો કરતા ગણો કરતા સમાન કરે બનાવ્યું છે મનોકાકાને કરે આ આસવો પાટ Thank you bit of